નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. આજ રોજ ગુલાબપુરા પ્રાથમિક શાળામાં પટેલ વસંતીબેન ચલાભાઈની માદરે વતન સિદ્ધપુરમાં બદલી થતા વિદાય સમારંભ યોજવામાં આવ્યો. આજરોજ ગુલાબપુરા પ્રાથમિક શાળામાં પટેલ વસંતીબેન ચેલાભાઈની માદરે વતન સિદ્ધપુરમાં બદલી થતા વિદાય સમારંભ યોજવામાં આવ્યો. તારીખ 31/12/2008થી 31/7/2025, 16 વર્ષની 8 મહિના ગુલાબપુરા મુકામે નોકરી કરી, તેથી વિદાય સમારંભ યોજાયો. એમાં ગામ લોકો જોડાયા અને સાથે ગુલાબપુરા પ્રાથમિક શાળાના શિક્ષકો મિત્રો, આચાર્ય વાલાભાઈ આહિર તેમજ એસએમસી કમિટીના મિત્રો હાજર રહ્યા. આ વિદાય સમારંભમાં ગામ લોકો, શિક્ષક મિત્રો તેમજ બાળકોમાં કભી ખુશી કભી ગમ જોવા મળી હતી. અને એક બાજુ વતન બદલી થતા વસંતીબેન પટેલને ખુશી હતી, તો બીજી બાજુ 17 વર્ષ નોકરી કરી વિદાય થતા આંખોમાં આંસુ સાથે ગુલાબપુરા પ્રાથમિકાથી વિદાય લીધી હતી. મોટા બહેન વસંતીબેનની વિદાય પ્રસંગે હાજરી આપી મનમાં દુઃખ અને આનંદ બંને હતા. આનંદ એ વાતનો હતો કે બહેનને પોતાના વતનમાં બદલી થઈ રહી છે અને દુઃખ એ વાતનું હતું કે સતત 17 વર્ષથી નિષ્ઠાપૂર્વક બાળકોમાં સંસ્કારોનું સિંચન કરનાર કર્મનિષ્ઠ શિક્ષિકા આજે ગુલાબપુરા પ્રાથમિક શાળામાંથી વિદાય લઈ રહ્યા હતા. સાથે સાથે 17 વર્ષથી મને રાખડી બાંધનાર મારા બહેન આજે પોતાના વતનમાં જઈ રહ્યા છે. એક એસએમસીના સભ્ય તરીકે આભાર વ્યક્ત કરી શકાય એવા અઢળક શબ્દો મારા મનમાં હતા, પરંતુ એક નાના ભાઈ તરીકે બહેનને વિદાય આપતા મારું હૃદય આજે નિશબ્દ હતું અને એક પણ શબ્દ બોલવા મારું હૃદય આજે મારો સાથ નહોતું આપી રહ્યું. વસંતીબેનને વતનમાં બદલી થવા બદલ અનંત શુભકામના.